જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો બધા? મજામાં? મજામાં તો છું, હું પણ છું એકદમ મજામાં. તો જોઈ શકો છો અત્યારે આજ જે તાપમાન એટલો છે, પણ સવારમાં વહેલી થોડી ગાયું લઈને આવી ગયો, કારણ કે આજ સવારમાં તો એટલો ઘામ હતો તો એની વાત જ જવા દો. અત્યારમાં મેં જોયું અત્યારે પાંત્રીસ ડિગ્રી બતાવે, બપોરે શું હાલત થાય. એ ઊભો થઈને સા દૂધ કંઈક થોડુંક ખાધું ને એટલે ગરમી ગરમી થઈ ગઈ, એટલે ખબર પડી જાય કે આજ બપોરે ભૂખા છે, એટલે સવારની વેળા ક્યાંક ધરવી નાખી. તો ડાયરેક્ટ આડાવાળા ફોન કરીને થોડો કોન્ટ્રાક્ટ થઈ ગયો. તો જો ગાયને ધરાય એવું છે અત્યારની વેળા. આ શેઠ ગઈ છે અને આ ઘર ફરતું છે અને એક પાંદડિયું છે, તો એ પાંદડિયાની મય મારી મારી ગાયું છે, એટલે થોડીક ગાયું છે એટલે ધરી રહેવાની. તો હવે આમણા મામણા માના ધરવી અને બપોર પછી હજી તો છોડીને હાલ્યો તો આવ્યો છું, એટલે બપોર પછી ધરી રહે એટલે પાણી પાણી પીને ગરમાવાની મોડા લગી બેસી રહે. આ આશાએ આજ હું ગાયું વહેલી છોડીને આવ્યો છું, જેમ કે મજાની હમણાં કે જે તાપમાન પડે છે ને એની વાત જવા જોઈએ. એમ ઇન્સ્ટાગ્રામમાં તો વિડીયો હોત એવા આવે છે કે ભાઈ તાપમાનના કારણે કોઈ ઘરની બહાર નીકળવું નહીં, હમણાં બે પાંચ દી આવું ઘણ ખરાને કે અટક આવીને મરી જાય છે અને આવું આવું પ્રોબ્લેમો થાય છે. તમારો મરે તમારો કેવી અટક હોય મહણિયાની આ ખરા તડકામાં અડતાલીસ ડિગ્રી હોય, સુડતાલીસ ડિગ્રી હોય, પિસ્તાલીસ ડિગ્રી હોય, તોય અમારે આમાં આ ભૂખ્યું થાય એટલે ઊભું થાય જ, અને એ ભૂખ્યું થાય ને ઊભું થાય એટલે અમારે સારવી જ પડે. અને તમે એમ કહો છો કે તાપમાનમાં અટક આવી જાય, આમથી કેવી અટક હોય? અમારે માલધારીને અટક ના આવે ભાઈ, અમારે તો બસ ગાયો ધરાય એટલું જોઈએ, કેવી અટક પછી. તો જો અત્યારની વેળા આવરી આવરી તમે સારવી છે, જે છે આ પાંદડિયું ખાઈ રહી, એટલે પછી નેક્સ્ટ જે આગળ બપોર પછીનું જે વિચારશું ને એ બધું આગળ તમને બતાવી દઉં. બહુ લાંબો વ્લોગ નહીં રાખું, હાવ ટૂંકો એવો, કારણ કે લાંબામાં તમે બધાય ઓલા શું થઈ જાવ છો, કંટાળી જાવ છો, એટલે હું બહુ લાંબો વ્લોગ નહીં રાખું, માપનો મીડિયમ વ્લોગ રાખીને તમને બતાવી દઈશ, બરાબર. તો ફાઇનલી મિત્રો બપોરના વાગી ગયા છે અગિયાર અને અમે આ કુંડીએ જો આ પાણી ચાલુ કરી અને આ પાણી પીવરાઈ લીધું છે. પાણી પીને ગાય પાછી હટી જઈ છે, જે તમે જોઈ રહ્યા છો પોળી છે. ઓલી કાબેર જાય દર્શન, કેમેરામાં દેખાય, માર જલ્દી ડોટ. પાંદડી પોળી છે અને પાણી અહીં મળી ગયું છે. પાણી પીને આવી રીતે તરફ કરે છે. આ સેટે ઓલા આપણા લગી જઈશે, પછી પાછી પડીને પછી હાથથી પડીને બેહવાની. અને અમારો એક ગોવાળ છે, કાળા તડકામાં ઊભો છે, એને કહી દઉં કે સાંઈ નીકળે, એ રમત ન કરે. ત્યાં કાંઈ નથી, આમ આવતો રહે સાંઈ હર્યા.
પાણી પીધા પછી ગાયને પેટ ફૂલ્યા હો ભાઈ. આના ઝાડ હેઠળ હું તો ઊભો છું, ટાઢી હવા આવે છે ને એની માથે કેરી જો, કેસર કેરીનો બાપ પાકી થાય એટલે લાલ સોળ થાય. લાંબાની આખી આંબાની આખી હાર છે હો ભાઈ. હવે બેઠી છે મોડા લગી, હવે બેઠી છે મોડા લગી બેહી રહી છે. અને ટિફિન બિફિન લઈને આવ્યો તો આ રાહુલિયો મોસે, તમે ટિફિન બિફિન ખાઈ લીધું, આ બાઇક લઈને આવ્યો તો. તો અમે તે હવે બાથું બાથું પલાળી દીધું, કમ્પ્લીટ થઈ ગયો છું. આ ખાટલો છે અહીં કુવાનો, શું ઘડી કુવા દીજો હો બધા. આ તકડી આરામ કરી લો થોડોક. હલો દર્શન જોજે હો, તો હું થોડોક આરામ કરી લઉં. કમસે કમ વાગી ગયા છે ત્રણ ને ગાયો હજી બેઠી છે ને આપણા ઘણા હુતા છે ને આ બીજા ઘેરાવાળા વિપુલભાઈને એમની ગાયો આવી જશે પાડોશી. કાળા મઠાળા છે લે મોય, જો આમે ગાયું નહીં દેખાય અંટ્રોની બધા એ ત્યાં આકલીને ઊભા છે, કારણ કે કાંઈ ખાવાનું છે ને ખોટું તડકામાં થોડાય થોડાય કરવું એ આપણી ફિતરત નથી બિરાદર. તો ગાયોને આપણે અહીં તમને બતાવી તેવી રીતે પાણી બાણી પીવરાઈ ના, એટલે સવારનો તમે જોતા હશો હું અહીંનો અહીંયા જ છું, સીધો અટાડીને અહીંયા આવ્યો હતો એટલે સવારની વેળા આપણી ગાયને થોડુંક મળી રહ્યું જમણવારમાં, જે જમવાનું કે નાસ્તો કે એવું. પછી બેહાડી દીધા કે આપણે અહીંને અહીંયા અહીંથી હવે ક્યાંય જવું નથી. તડકો જો બાપારી, અમે તમે ગાયું તે કાળીયું પડી જાય બોલ, ગાયું કે આવા તડકામાં ફરીને કાળું પડી જવાય કે. તેમાં આ જો આ ગા છે ને એ તડકામાં નથી બહુ, એ વધારે કાળી પડી જાય. અને એક આ એ તો વેઠી જ નહીં શકતી બોલો. તો આ એમની ગાયો આમ છે, આપણી અહીં છે હજી લગી અઢાડી નથી, ત્રણ તો વાગી ગયા છે અને હજી અઢાડવાની ઈચ્છા છે નહીં. સાડા ત્રણ વાગે અઢાડી અને આગા પાછા કરીને મીઠાને પાણી પીવડાવીને ઘર ભેગા ન કરું તો ક્યાં આવવાનું? ઘરે છે ધરો, ટેન્શન નહીં રાખવાના. ઝાડના રાખ્યા છે પાળિયા અને ખારિયું પડ્યું છે, નાખી દીધું ડમ દોટ, પણ આવા તડકાની નહીં હેરાન કરવાની ગાયને. તો વાગી ગયા છે સાડા ત્રણ ને આપણે આપણી ગાય પાછી ઊભી કરી છે. રાગે રાગે મેં કીધું કંઈક આગા પાછા થઈને પાણી પીવો એવું જ કરવી, તો બીજું કાંઈ હતું નહીં, પણ મૂળ આગું પાછું કરીને પાણી બાણી તો પીવડાવવા પડશે. તો આપણે જવી છીએ આગળ, જોતા રહ્યો આપણો બ્લોગ. હાલો તો ઊભા કરીને આમ કંઈક તરોબ બરોબ કરે છે. હું બહુ નહીં તમને બતાવી શકું કારણ કે તાપમાન જ એવું પડે છે ને, કેટલા ડિગ્રી છે અત્યારમાં પિસ્તાલીસ બતાવો, પિસ્તાલીસ ભાઈ, એટલે ફોન હમણાં હીટ થઈને થઈ જશે બંધ. તો જોઈ લો, પછી આગળ જઈને બીજું બતાવી. પિસ્તાલીસ ડિગ્રી પ્લસ તડકાની અંદર જે આમ ઊભો રહું છું ને, આ હા હા હા, તો હજી એક મિનિટ ખાલી આમ ફોન ચાલુ રાખવું, ખાલી ત્રીસ સેકન્ડ તો ફોન હીટ મારીને બંધ થઈ જાય, એટલે બંધ કરી જ નાખું બરોબર. નકર તમને પાછા એમ થઈ છે કે આ ગાયુના ગોવાળિયા બતાવવા બતાવવા ફોન ફોડીને બેઠા લાખ રૂપિયાનો, આવું થાય ને. तो गाइस बज गए हैं चार और हम निकल चुके हैं हमारी गाय भैंस को लेके पानी।
હિન્દી મગજમાં ત્યાંથી આવી ગયું એમ કયો, તડકાનું વની વનીની ભાષા હું મગજમાં ઘરે. તો હલો તાણે હવે આપણે પાણી પીવરાઈ આવી, વાગી જશે ક્યાં ને આપણી ગાય ભેહું હાલી આવે છે. તો પાણી પીવરાઈ લેવી તલાવડે મારી મેલી ઊભા નેરે નેરે ક્યાંક હાકલો મરાય તો મારશું. આમ તો આપણે કાયમ જઈએ છીએ સાડા પાંચ છ વાગ્યે ઘરે, પણ આજ તો કાંઈ એવું લાગતું નથી. આજનું કાંઈ નક્કી નહીં, કાં તો ચાર વાગે ઉપડી જાય એવું. તલાવડું છે જ્યાં અમે પાણી પીવરાવાના છીએ. અને આટલું આ પાણી આ કેસુડામના કેસુડામને ગાયની દયા આવે છે તો આટલું ટાઢું ટાઢું રાખે છે છાયાના લીધે. અને જો ગાયું ઓહ તો પાણી પી રહ્યું છે. ભારે તાપમાન હોવાના કારણે ગાયું કાંઈ પળી શકતી નથી, એટલે પાણી ધરીને પીને એમનું પેટ પૂરે છે. અને ભારે તાપમાન હોવાના કારણે ગાયું ગરમીની રહી શકતી નથી, હબોળિયા નાય છે. જો ઠેઠ મય જઈ જઈને પાણી પીવે. હા હા, ઠેઠ ક્યાં ત્યાં મય જઈને પાણી પીવે. ઓહ ઓહ, પી લ્યો પી લ્યો તાણે તરવા હાંડ જો કા બેર પીવે ઈ. જો ડોબાએ આ રોટવાનું ચાલુ કર્યું, મઠ મારવાની. ઓ ઈ ઓહ ઓહ, હાલો તાણે હવે પાણી પીવરાઈ લીધું, હવે જઈશું અમે ઘરે. હવે બીજું કાંઈ નવીનમાં લાગતું છે નહીં, કારણ કે આગળ ઊભા રાખ્યું તો ક્યાંક સાંય બાંય ઊભા રાખ્યું, કાંઈ કંઈક આડું અવળું ખોતર છે એમ કરીને ઘરે હાલ્યા જવાની. તો આજનો વ્લોગ આપણો આટલો જ તે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું કોક નેક્સ્ટ નેક્સ્ટ એટલે કે બીજા કોઈ વ્લોગની અંદર. નેક્સ્ટ એટલે મને કોઈકે શીખવાડ્યું હતું કે બીજો એટલે એમ કહેવાય કે નેક્સ્ટ એમ ના તૂટ્યું. મેં કીધું એક્શન મારું આમ કરીને આમ આમ ભાંગીને આમ આમ કરવું બાબા, એ પણ નાખો તૂટી ગયું. બોલો હાલો તા જય માતાજી, જય દ્વારકાધીશ. ગાય જો હાંફશે, પાણી પીને આવો. સાંયે પાળી દે ચેવી ઊભી થઈ જાય દેખાય ને, એટલો તડકો છે, ગપની વાત નથી, પણ પિસ્તાલીસ ડિગ્રી અત્યારે ફોનમાં બતાવે છે, પેલા પિસ્તાલીસ ચાલીસ ને પાંચ ચાલ્યા રાખવાનું. ચલો તાણે જય માતાજી, જય દ્વારકાધીશ.